તો હેલો મિત્રો, તમારું સ્વાગત છે અમારી ચેનલ પર. આજે તારીખ 10/9/2025, સાંજના 5 વાગે હું વિડીયો બનાવી રહ્યો છું. તો મિત્રો, આજના વિડીયોમાં માહિતી છે કે મોકેશ્વર ડેમની આવક. તો મિત્રો, હું તમને મોકેશ્વર ડેમની આવક બતાવીશ. આ તરફ મિત્રો નદી છે સરસ્વતી. તો ચલો આપણે નદીના કિનારે જઈએ. તો મિત્રો, અમે નદીના કિનારે આપણે જઈ રહ્યા છીએ. મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, પાણી દેખાઈ રહ્યું છે તમને. તો મિત્રો, આ પાણી કેટલું છે ને કેટલું પાણી આ ચાલી રહ્યું છે હું તમને આજે લાઈવ બતાવીશ. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, બાજુનું આપેલું બેલ આઇકનને ઓલ પર શેર કરી નાખજો. તમને અમારી ચેનલ પર આવા વિડીયો જોવા મળશે. તો મિત્રો, જોઈ લો પાણી કેટલું ચાલી રહ્યું છે મોકેશ્વર ડેમમાં સરસ્વતી માતાનું પાણી. તો મિત્રો, જે આ પાણી હેડે ને એટલું ને એટલું પેલા ભાગમાં પણ ચાલી રહ્યું છે. તો એ આપણે એનો વ્લોગ કાલે બનાવીશું, કાલે સવારે 8 વાગે જો. તો આજે આપણે સાંજે 5 વાગે આવ્યા છીએ, નદીને ઉતરીને વિડીયો બનાવવાનો છે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહો. તો આપણે આ નદીના અંદર જઈને પાણીને માપશું કે કેટલું કેટલું પાણી થાય છે. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો ચલો આપણે અંદર પાણીમાં જઈએ. મિત્રો જુઓ, અમે પાણીમાં આવી ગયા છે કિનારે. હવે અંદર જઈશું અંદર. મિત્રો, તમે જોઈ શકો છો કેટલું કેટલું પાણી થાય છે. આટલા આટલા પાણી તો આવી ગયું છે મિત્રો. તમે જોઈ શકો છો અમારા બ્લોગમાં. જોઈ લો મિત્રો, પાણી કેટલા કેટલા થાય છે, પાણી જોઈ લો. મિત્રો, જોઈ લો પાણી કેટલું કેટલું ચાલે છે અને કેટલું ફાસ્ટ ચાલી રહ્યું છે અને કેટલું કેટલું ચાલે છે. તમે જોઈ શકો છો અમારા વિડીયોમાં પાણી આ તરફથી આવે છે અને આ તરફ જઈ રહ્યું છે મિત્રો. ચલો આપણે પેલા કિનારે જઈને આવીએ પાછા. વિડીયોમાં જોડાયેલા રહેજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ફાઇનલી હવે અમે નદીના કિનારે આવી ગયા છીએ. તો મિત્રો, હું ફાઇનલી નદીના કિનારે આવી ગયો છું મિત્રો, અને મને કેટલું કેટલું પાણી થયું તમે જોઈ શકો છો લાઈવ. મારા કપડાં જેટલા કેટલા પલળ્યા છે આટ આટલે.
તો મિત્રો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને આવા નવા વિડીયો તમને જોવા મળશે. નદી સિવાય બીજા પણ કોઈ એવા બનાવના વિડીયો હશે તો એના પણ હું વ્લોગ બનાવીને આ ચેનલ પર નાખીશ, તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, ચલો આપણે હવે પાછા જઈએ. આપણે પાછા પેલા કોઠે જઈએ, કારણ કે મારું ખેતર અને કારણ કે મારો ઢોરનો તબેલો પેલા ભાગમાં છે. હું તો તમને બ્લોગમાં બતાવવા આવ્યો હતો કે કેટલું કેટલું પાણી થાય છે. તો ચલો આપણે પાછા જઈએ. મિત્રો, પાણી બહુ ગરમ છે આ ગરમીના લીધે. મિત્રો, આ બાજુનો ભાગ જે છે, આ વચ્ચેના ગાળાનો, એ બહુ ઊંડું છે અને પેલી બાજુ કિનારે થોડું નેડું હેડે છે. મિત્રો, જુઓ કેટલું કેટલું હેડે છે. જુઓ અહીંયા કેટલું કેટલું ચાલી રહ્યું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો પાણી કેટલા કેટલા થાય છે. મને હું પાણીમાં જ ઊભો છું મિત્રો. ફાઇનલી અમે આ બાજુએ પણ આવી ગયા, નદીના આ બાજુ પણ આવી ગયા. તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. હવે મળીએ નવા વિડીયોમાં નવા બ્લોગ સાથે. જય માતાજી.